Muse હાઈસ્કૂલની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ધોરણ દસ, વિષય વિજ્ઞાન, પ્રકરણ આઠ, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે, ભાગ બે. ટૂંક નોંધ લખો. અવખંડન. કેટલાક બહુકોષી સજીવો, ઉદાહરણ તરીકે સ્પાયરોગાયરા, તંતુમય લીલ પરિપક્વતાએ નાના નાના ટુકડાઓમાં અવખંડિત થાય છે. આ દરેક ટુકડાને ખંડ કહે છે. આ ખંડો વૃદ્ધિ અને વિકાસ પામી નવા સજીવમાં પરિણમે છે. આ પ્રકારના અલિંગી પ્રજનનને અવખંડન કહે છે. સ્પાયરોગાયરામાં અવખંડન. સ્પાયરોગાયરા નામની લીલી વનસ્પતિમાં આવી રીતે અવખંડનની ક્રિયા દ્વારા બે બાળ સજીવો બને છે અને બધા બાળ સજીવો એક સ્વતંત્ર સજીવ તરીકે વર્તે છે. ત્યાર પછી જોઈએ પુનઃ પુનર્જનન. પુનર્જનન શું પ્રજનનનો પ્રકાર છે? ઉદાહરણ આપીને સમજાવો. પૂર્ણ વિભેદિત સજીવોના શરીરના ભાગમાંથી નવા સજીવનું નિર્માણ થાય છે. આ ક્રિયાને પુનર્જનન કે પુનઃજનન અથવા તો પુનઃસર્જન કહે છે. જો પિતૃ શરીર તૂટીને કેટલાક ટુકડાઓ થઈ જાય તો આ ટુકડાઓમાંથી કેટલાક વૃદ્ધિ પામીને નવા સજીવમાં વિકાસ પામે છે. ઉદાહરણ તરીકે હાઇડ્રા, પ્લેનેરિયા, તારા માછલી વગેરે સરળ પ્રાણીઓ કેટલાક ટુકડાઓમાં વિભાજિત થતાં પ્રત્યેક ટુકડા વિકાસ પામી સંપૂર્ણ સજીવમાં પરિણમે છે. આમ આ પ્રાણીઓ પુનર્જનન દર્શાવે છે. પુનર્જનન વિશિષ્ટ કોષો દ્વારા થાય છે. આ કોષો પુનરાવર્તિત કોષ વિભાજન પામી મોટી સંખ્યામાં કોષોનું નિર્માણ કરે છે.
આ કોષ સમૂહનું વિભેદન એટલે કે કાર્ય મુજબ કોષોની રચનામાં ફેરફાર થતાં ચોક્કસ કોષ પ્રકાર અને પેશી નિર્માણ પામે છે. આ પરિવર્તન ખૂબ જ વ્યવસ્થિત સ્વરૂપે અને ક્રમિક રીતે થાય છે. પ્લેનેરિયામાં પુનઃસર્જન. આકૃતિમાં આપણને પ્લેનેરિયા દેખાય છે. આ સૂક્ષ્મજીવના ત્રણ ભાગ વિચારીએ તો ત્રણેય ત્રણ ભાગના કટકાઓમાંથી એક નવા બાળ સજીવનું નિર્માણ થાય છે. આમ છતાં પુનર્જનન પ્રજનન સમાન નથી, કારણ કે મોટા ભાગના સજીવોના શરીરના ભાગ કે ટુકડામાંથી સામાન્યતઃ નવો સજીવ ઉત્પન્ન થઈ શકતો નથી.